હોમમેડ પનીરમાંથી ઝટપટ અને સરસ એવી ટેસ્ટી બની જાય તેવી સુપર પનીર ભુરજી. સૌપ્રથમ એક પેનમાં ચણાના લોટને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી અને ઠરવા દઈ તેમાં એક બાઉલમાં નીકાળી તેની અંદર 4 ટેબલ સ્પૂન દહીં નાખીશું અને ત્યારબાદ 1 ચમચી ધનિયા જીરું પાવડર નાખીશું, 1 ચમચી હલ્દી પાવડર નાખીશું, જરૂર મુજબ સોલ્ટ નાખીશું, ત્યારબાદ 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું અને 1 ચમચી ગરમ મસાલો એડ કરી તેને સરસ રીતે મિક્સ કરી લેશું અને નહીં વધારે પડતું જાડું કે નહીં વધારે પડતું ઠંડુ તેવી રીતે મિક્સ કરી અને જો તેમાં જરૂર જણાય તો પાણી એડ કરી અને થોડું પેસ્ટને પાતળી કરીશું. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી અને 10 મિનિટ સુધી તેને રેસ્ટ આપી દેશું. ત્યાર સુધી આપણે બીજી સાઈડમાં તૈયારી કરીશું, જેમાં આપણે એક ખાયણીમાં લીલું મરચું, આદું અને લસણની પેસ્ટને ખાંડી લઈશું. ખાંડ્યા પછી તેને અલગ નીકાળી અને ચોપ કરેલી ઝીણી સમારેલી ડુંગળી, ઝીણી સમારેલા ટમેટાં પણ કાપી લેશું અને મસાલામાં લાલ મરચું, તમાલપત્ર, લવિંગ, મેથી મસાલો અને તજ એડ કરશું અને એક પેનમાં તેલ મૂકી તેલ ગરમ થાય એટલે તેના અંદર જીરું, હિંગ અને તેમાં ખડા મસાલો આપણે જે કાઢ્યો હતો એ નાખી અને થોડીવાર તેલમાં સસડવા દેશું. તેલમાં સસડે પછી તેની અંદર જે આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટ બનાવી હતી તે પેસ્ટ તેમાં એડ કરીશું. ત્યારબાદ એ પેસ્ટ એને થોડીવાર સસડવા દઈશું, જેથી લસણ અને મરચાં અને આદુનો ટેસ્ટ એના અંદર ફ્લેવર ભળી જાય. ત્યારબાદ તેમાં આપણે એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી. તે ઝીણી સમારેલી ડુંગળીને થોડીવાર સસડવા દઈશું, જે ગોલ્ડન બ્રાઉન કલરની થાય, એકદમ ચડી જાય થોડીક એવી. ત્યારબાદ તેના અંદર આપણે જે ટમેટાં ચોપ કર્યા હતા ઝીણા એ પણ એડ કરી દઈશું અને ઝીણા સમારેલા ટમેટાં એડ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી તેની અંદર આપણને જે તરી આવશે અને તેલ છૂટું પડી જશે તેની અંદર. ત્યારબાદ તેમાં આપણે જે અલગથી પેસ્ટ બનાવી હતી ચણાના લોટ અને દહીંવાળીને મસાલા નાખીને તે પેસ્ટ એમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ તેને 2 મિનિટ સુધી જેવું સસળવા દેશું અને સારી રીતે હલાવીશું અને જો જાડું લાગતું હોય તો તેની અંદર થોડુંક પાણી પણ એડ કરીશું અને તેને ચડવા દેશું. થોડીવાર ચડવા દયા પછી 2 મિનિટ જેવું લગભગ ચડતા થશે અને ત્યારબાદ તેની અંદર આપણને થોડુંક જરૂર જણાય તેવી ચપટી કસૂરી મેથી હાથથી મસળીને નાખીશું અને ત્યારબાદ તેને હલાવી લેશું. શકો છો કે તેમાં ગરમ થઈ ગયું છે એટલે એની અંદર ઘરની બનાવેલી સરસ પનીરને છીણીને તેની અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ સાઈડમાં એક પેનમાં ઘી લઈ ઘીની અંદર 1 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું પાવડર નાખી અને તે વઘાર આપણને તે સબ્જી ઉપર ઉપરથી નાખીશું. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી અને પનીર ભુરજી રેડી છે. રેડી થયેલ પનીર ભુરજી ઉપર ઝીણી સમારેલી કોથમીર ભભરાવીને સર્વ કરીશું.